થઈ ગયું છે બોસ, થઈ ગયું. બરોબર, ક્યાં જાવ છો? અરે યાર, આજના ન્યૂઝ તો મારે તમને આપવા જ પડે ને યાર.
કેમ છો દોસ્તો? ગુજરાતના લોકલાડીલા કલાકાર મલ્હાર ઠાકરની ગયા વર્ષે ટોટલ 3 ફિલ્મો આવેલી, જેમાં 3 એક્કાએ રેકોર્ડ બ્રેક કમાણી કરેલી. મોનલ ગજ્જર સાથેની ફિલ્મ શુભયાત્રા થિયેટરમાં જોઈએ તેવી સફળ થઈ નહીં, પરંતુ આ ફિલ્મમાં મલ્હારના રોલના ખૂબ વખાણ થયા અને તેમની ત્રીજી ફિલ્મ ગુલામચોર સીધી જીઓ સિનેમા પર રજૂ થયેલી, જે ખૂબ વખણાઈ. 2024માં મલ્હારની ટોટલ 5 ફિલ્મો આવવાની છે અને આ વર્ષે હવે મલ્હાર એક્ટિંગની સાથે પ્રોડ્યુસરની જવાબદારી પણ નિભાવવાના છે. ટિકિટ વિન્ડો એન્ટરટેનર નામના પોતાના પ્રોડક્શન હાઉસમાં તેઓ જીગર ચૌહાણ પ્રોડક્શન સાથે મળી 4 ફિલ્મો આ વર્ષે લઈને આવી રહ્યા છે. 2024માં તેમની સૌથી પહેલી જે ફિલ્મ રજૂ થવાની છે તેનું નામ છે Lagan Special. આ ફિલ્મ 2 ફેબ્રુઆરીએ રજૂ થવાની હતી, પરંતુ ડાર્ક કોમેડી ધરાવતી ગુજરાતી ફિલ્મ કમઠાણ પણ આ જ દિવસે રજૂ થવાની હોવાથી હવે રિલીઝ ડેટ 9 ફેબ્રુઆરી ફાઇનલ કરવામાં આવી છે, જે સારો નિર્ણય કહી શકાય. આ ફિલ્મના ડિરેક્ટર છે રાહુલ ભોલે અને વિનીત કનોજિયા. આ વર્ષે પોતાના પ્રોડક્શન હાઉસ હેઠળ ન હોય તેવી તેમની બીજી ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ 1 માર્ચના રોજ રિલીઝ થવાની છે, જેમાં તેઓ યુક્તિ રાંદેરિયા, અર્ચન ત્રિવેદી અને વંદના પાઠક સાથે જોવા મળવાના છે. આ ફિલ્મના ડિરેક્ટર છે પ્રીત સિંહ. માર્ચ મહિનામાં જ તેમની ત્રીજી ફિલ્મ આવશે, જેનું નામ છે locha lapsi. બાગડ બિલ્લા જેવી હોરર કોમેડી ફિલ્મના ડિરેક્ટર સચિન બ્રહ્મભટ્ટના ડિરેક્શન હેઠળ બનેલા ફિલ્મમાં મલ્હાર સાથે ચેતન ધાનાણી, ચિરાગ વોહરા અને વૈભવી ઉપાધ્યાય જોવા મળવાના છે. locha lapsi 29 માર્ચના રોજ રિલીઝ થશે. મલ્હારની ચોથી ફિલ્મનું નામ હજુ ફાઇનલ નથી કરવામાં આવ્યું, પરંતુ આ ફિલ્મમાં ફરી એકવાર તેઓ યુક્તિ રાંદેરિયા, વંદના પાઠક અને દર્શન જરીવાલા સાથે જોવા મળવાના છે. ફિલ્મના ડિરેક્ટર છે રાહુલ ભોલે અને વિનીત કનોજિયા. આ ફિલ્મ અત્યારે 28 જૂનના રોજ રિલીઝ થશે એવું જાહેર કરવામાં આવ્યું છે. અને આ વર્ષે દિવાળી આસપાસ મલ્હારની પાંચમી ફિલ્મ આવશે, જેનું નામ હજુ ફાઇનલ નથી, પરંતુ આ ફિલ્મમાં મલ્હાર સાથે પૂજા જોશી, પ્રશાંત બારોટ અને હેતલ મોદી જેવા કલાકારો જોવા મળવાના છે. આ ફિલ્મના ડિરેક્ટર છે સંદીપ પટેલ, જેમની સાથે લવની ભવાઈ અને ઓમ મંગલમ સિંગલમ જેવી ફિલ્મો અને do not disturb જેવી વેબ સિરીઝ મલ્હારે કરી છે. ટૂંકમાં આ વર્ષે મલ્હાર ધમાકો કરવા તૈયાર છે. તેમની આ 5 ફિલ્મો વિશે વધારે જે કોઈ માહિતી મળશે અમે તમને જરૂર જણાવીશું, તો તેના માટે હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.